Okay, so uh, first of all, sorry for late video because of some reasons હું વિડીયો અપલોડ નથી કરી શક્યો. આજનો આપણો વિષય છે હરીફાઈ, ઈજારો અને અલ્પહસ્તક ઈજારો, બરોબર? તો કોને કહીશું આપણે હરીફાઈ? મિત્રો, જ્યારે બજારમાં અનેક ખરીદનારાઓ તથા વેચનારાઓ હોય તથા વસ્તુની કિંમત સમાન હોય તેવી પરિસ્થિતિને સંપૂર્ણ હરીફાઈ કહેવામાં આવે છે, બરોબર ને? આની વ્યાખ્યા છે. શું કહે છે? સપોઝ, ધારો કે આ એક છે બજાર, બરોબર ને? બજાર છે. હવે આ બજારમાં અનેક ખરીદનારાઓ છે. અહીંયા દુકાન છે, અહીંયા દુકાન છે, અહીંયા દુકાન છે, આ દુકાન છે, બરોબર ને? દુકાન, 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 એ ઘણી બધી દુકાનો છે તથા ખરીદનારાઓ પણ ઘણા બધા છે, બરોબર? તો આવી પરિસ્થિતિને આપણે શું કહીએ છીએ? હરીફાઈ છે. હરીફાઈ શું કામ હરીફાઈ? કેમ કે આ વ્યક્તિ જો આ અહીંયા કપડાની દુકાન છે, અહીંયા કપડાની દુકાન છે, અહીંયા કપડાની દુકાન છે, તો કોઈ વ્યક્તિ જો અહીંયા કન જશે ને આ ભાવ વધુ કહેશે કે ભાઈ પાંચસો રૂપિયામાં થશે ને આ ભાઈ કે ચારસો રૂપિયામાં, તો બધા દુક આપણે બધા ગ્રાહકો આ દુકાનમાં જશે, બરોબર ને? તો ઓટોમેટિકલી આની આના ગ્રાહક ઓછા થશે, વળી પાછી કિંમત નીચી કરી નાખશે. એટલે કે હરીફાઈનો એક સૌથી મહત્ત્વનું લક્ષણ શું છે કે ત્યાં કિંમત હંમેશા કેવી હોય છે? એક તો સમાન હોય છે અને નીચી હોય છે, બરોબર ને? હવે એના લક્ષણ કયા કયા છે? તો અનેક ખરીદનારા અને વેચનારા હોય છે. આપણે જોઈએ પ્રમાણે અનેક ખરીદનારા હોય છે ત્યારે જ આપણે હરીફાઈ કહીએ છીએ, બરોબર? કોમ્પિટિશન. પછી વસ્તુની કિંમત સમાન હોય છે, વસ્તુની કિંમત સમાન હોય છે, ઓકે, આપણે સમજ્યા. બજારમાં મુક્ત પ્રવેશ, ઓકે, આનો મતલબ શું? બજારમાં મુક્ત પ્રવેશ એટલે કે અહીંયા આ બજારમાં કોઈ પણ નવી પેઢી કે નવો ઉદ્યોગ આવી શકે છે. મતલબ કોઈ પણ અહીંયા નવું દુકાન આપણે સ્થાપવું હોય તો કોઈની પરવાનગી કે આપણે એવું નથી કે કોઈ આ આ બજારમાં કોઈ નવું દુકાન ન આવી શકે. ઓફકોર્સ આવી શકે છે. બજારમાં મુક્ત પ્રવેશ છે. કોઈ પણ કોઈ પણ નવું પેઢી આવી શકે છે તથા નવી પેઢી બહાર જઈ પણ શકે છે. અગર કોઈની દુકાન નથી આવતો, એને દુકાન બંધ કરવી છે તો એ કરી શકે છે. પછી કિંમતનું માંગ અને પુરવઠા દ્વારા નિર્ધારણ. અહીંયા કિંમત નિર્ધારણ કઈ રીતે થાય છે? તો કેટલી એની માંગ છે અને કેટલો એનો પુરવઠો છે એ પ્રમાણે માંગ અને પુરવઠો જ્યાં એકબીજાને ક્રોસ કરે ત્યાં કને આપણી કિંમત નિર્ધારણ થાય છે. તો આ હતી હરીફાઈ કે જ્યાં અનેક ખરીદનારાઓ અને અનેક વેચનારાઓ હોય છે, બરોબર ને? તો એનો અપોઝિટ એકદમ કે ઈજારો આપણે કોને કહીએ છીએ, બરોબર ને? ઈજારો કોને કહીએ છીએ કે જ્યારે વસ્તુનું ઉત્પાદન તથા વેચાણ કોઈ એક વ્યક્તિ, પેઢી કે કુટુંબ દ્વારા થતું હોય અને ખરીદનારા અનેક હોય ત્યારે તે વસ્તુનું ઈજારો છે તેમ કહેવાય. ફરીથી સમજો, અહીંયા શું કહે છે કે અહીંયા બજાર છે ને, આ બજાર છે ને, એમાં વેચનારો કે ઉત્પાદન કરનારો કોઈ એક જ છે. કોઈ એક જ પેઢી હોઈ શકે, કાં તો એક કુટુંબ હોઈ શકે, કોઈ એક વ્યક્તિ હોઈ શકે. કોઈ એક જ વ્યક્તિ દ્વારા ઉત્પાદન થાય છે અને એ અન્ય ગ્રાહકોને વેચાણ કરે છે. ગ્રાહકો અહીંયા ખરીદનારા ઘણા બધા છે, બરોબર ને? પણ વેચનારો કોઈ એક જ છે. હવે તમે સમજો કે જ્યારે ઘણા બધા ખરીદનારા હોય, જ્યારે માંગ વધારે હોય અને વેચનાર કોઈ એક જ છે, તો કિંમત કેવી હશે? યસ, ઓફકોર્સ વધુ હશે કિંમત. શું કામ વધુ હશે? કેમ કે એને ખબર છે, વેચનારને, ઉત્પાદન જે કરે છે ને એને ખબર છે કે હું જે વસ્તુ બનાવું છું ને એ બીજી ક્યાંય નથી મળતી. પેલી પુષ્પાની જેમ, હમારે યહાં જો ચંદન કા લકડા મિલતા હૈ વો કહીં ઓર નહીં મિલતા. તમે જોઈ હશે મૂવી, બરોબર ને? તો શું કહે છે કે અહીંયા જો જે વસ્તુ અહીંયા ઉત્પાદન કરે છે એ બીજે ક્યાંય નથી મળતી, તો શું કામ એ ભાવ નીચા રાખે? તો ઓફકોર્સ એ ભાવ ઊંચા રાખશે. કિંમત હંમેશા ઇજારામાં કિંમત હંમેશા વધુ જ હશે, એનું લક્ષણ તમે સમજી લેજો. ચલો, દાખલા તરીકે આ પાટણનું પટોળું નામ તમે સાંભળેલ છે, બરોબર ને? પાટણનું પટોળું શું છે એમાં? તો પાટણના પટોળામાં એની કિંમત હંમેશા હાઈ હોય છે. શું કામ? કેમ કે પાટણનો એક કુટુંબ છે, એ જ વસ્તુનું ઉત્પાદન કરે છે, એ એના જેવા પટોળું બીજું કોઈ નથી બનાવી શકતું, એટલા માટે એની કિંમત બહુ જ હાઈ લેવલની હોય છે, બરોબર ને? હવે અહીંયા ખબર પડી ઈજારો એટલે શું? કે ઉત્પાદન અને વેચાણ કોઈ એક જ વ્યક્તિ કરતો હશે અને ખરીદનારા અનેક હશે. પછી જો એના લક્ષણો ક્યાં ક્યાં છે? તો એક જ વેચનાર હશે, બરોબર ને? એક જ વેચનાર છે. પછી વસ્તુની કિંમત વધારે, તો એ આપણે જોઈએ, વસ્તુની હંમેશા કિંમત અહીંયા હાઈ લેવલની હોય છે. બજારમાં અન્ય પેઢી પ્રવેશી શકે નહીં. અહીંયા બીજી કોઈ પ્રવેશી ભાઈ અહીંયા બજારમાં આવશે કે હાલ હું પણ તારા જેવું બનાવું? નહીં, કેમ કે આના જેવી વસ્તુ કોઈ બનાવી જ નથી શકતો, એટલા માટે એનો ઈજારો છે. અહીંયા મુક્ત પ્રવેશ હશે નહીં, કોઈ પણ અન્ય પેઢી અહીંયા પ્રવેશી શકે નહીં. કિંમત નિર્ધારણ ઉત્પાદક દ્વારા. હવે કિંમત નિર્ધારણ કેવી રીતે? તો આપણે જોયું, કિંમત કોણ નિર્ધારણ કરશે? જે ઉત્પાદન ઉત્પાદન કરતો હશે ને એ વ્યક્તિ જ ઉત્પાદિત કરશે, બરોબર ને? હરીફાઈ, બરોબર ને? ઈજારો. હવે ત્રીજો સૌથી અગત્યનો અલ્પહસ્તક ઈજારો. ઓકે, અલ્પહસ્તક ઈજારો કોને કહીશું? હવે અલ્પહસ્તક ઈજારાના નામ પરથી જ આપણે સમજી શકીએ છીએ, ઈજારો તો છે જ, સમજ્યા? ઈજારો તો છે જ, પણ કેવો ઈજારો છે? તો અલ્પહસ્તક ઈજારો છે, એટલે કે ઓછા હાથોમાં ઈજારો છે. એને આપણે વ્યાખ્યા પરથી સમજીએ કે જ્યારે બજારમાં વસ્તુનું ઉત્પાદન અમુક વ્યક્તિ, પેઢી કે કુટુંબ દ્વારા થતું હોય તથા ખરીદનારા અનેક હોય, તેને અલ્પહસ્તક ઈજારો કહેવામાં આવે છે, બરોબર ને? અલ્પહસ્તક ઈજારો એટલે કે અમુક વ્યક્તિ, પેઢી કે કુટુંબના હાથમાં એ ઉત્પાદન થતું હોય, કોઈ એક વ્યક્તિ નહીં પણ અમુકની વાત કરવામાં આવે છે, બરોબર ને? એટલે કે પેઢી હોય ને, બરોબર ને? પેઢી હોય ને એમાં આ એક તો પેઢી છે, બીજી પેઢી છે, આ ત્રીજી પેઢી, અમુક પેઢી છે, વધારે નહીં. જો વધારે અહીંયા વધારે પેઢીઓ થઈ જાય, વધારે દુકાનો થઈ જાય તો તો આ પછી હરીફાઈ થઈ ગઈ. પણ વધારે નહીં, અમુક જ, બરોબર ને? અલ્પહસ્તક એટલે અલ્પ લોકોના હાથમાં ઈજારો હોય. અહીંયા, અહીંયા અને અહીંયા. આ વધારે પેઢીઓ છે નહીં, બરોબર? અહીંયા આ એક કોઈ બજાર છે, અહીંયા એક ખૂણે આ દુકાન છે, બરોબર ને, કપડાની, એક ખૂણે આ દુકાન છે ને એક ખૂણે આ દુકાન છે. તો ખરીદનારા તો અનેક છે. હવે આમાંથી અમુક લોકો આ દુકાન જતા હશે, અમુક લોકો આ દુકાન જતા હશે અને અમુક લોકો આ દુકાન જતા હશે. તો ઈજારો, કેમ કે એમને ખબર છે કે આના કારણે નહીં જઈએ તો આ બે છે, તો બધાને જ ખબર છે કે ભાઈ અમારા ત્રણ સિવાય, બરાબર, આ ઉદાહરણ તરીકે અમારા ત્રણ સિવાય અન્ય ક્યાં પણ આ વસ્તુ મળતી નથી, આવી વસ્તુ મળતી નથી. તો આ ત્રણ ભેગા મળી જશે અને એક ચોક્કસ કિંમત નક્કી કરશે કે ભાઈ આટલી કિંમત આપણે રાખીએ, બરાબર ને? તો ગમે અહીંયા દુકાન, આપણે ગ્રાહકો ગમે દુકાન જાય ને તોય પણ એમની સરખી કિંમત મળે. તો એક શું કહે, અહીંયા કિંમતનું નિર્ધારણ નેતૃત્વ કરવામાં આવે છે. એક પહેલેથી જ એક કિંમત નક્કી કરી દેવામાં આવે છે કે ભાઈ આટલી કિંમત આપણે રાખશું. આટલે સુધી ખબર પડી? અલ્પહસ્તક ઈજારો એટલે કે અમુક લોકોના હાથમાં જ ઈજારો હોય છે, બરોબર ને? હવે અહીંયા લક્ષણ જો, અહીંયા કિંમતનું નેતૃત્વ થાય છે. હવે કિંમત કિંમતનું નેતૃત્વ એટલે શું? કિંમતનું નેતૃત્વ એટલે કે પહેલેથી જ નક્કી કરી દેવામાં આવે છે. કોઈ એક કાં તો એક મુખ્ય પેઢી નક્કી કરે ને કાં તો તત્કાલીન જે કિંમત નક્કી હોય ને એના દ્વારા કિંમત નેતૃત્વ થાય છે. જેમ કે જો મુખ્ય પેઢી દ્વારા કિંમત નેતૃત્વ થાય, એમાં હવે જો આ જે ત્રણ પેઢીઓ છે ને એમાંથી એક મોટી પેઢી હશે કે જે વધારે પ્રમાણમાં આ આખા બજારમાં જે સૌથી વધુ ઉત્પાદન કરતી હશે ને, ઓફકોર્સ આ પણ બે ઉત્પાદન કરે છે, પરંતુ જે વધુ ઉત્પાદન કરતી હોય ને એ જે કિંમત રાખે તેને જ બાકીની બે પેઢીઓ, બાકીના બે દુકાનો એ કિંમત રાખશે. શું કામ? કેમ કે મુખ્ય પેઢી છે, સૌથી વધુ હિસ્સો બજારમાં આ પેઢી, આ બજાર, આ દુકાન દ્વારા આવી રહ્યો છે, તો આને કહેવાય છે આપણે મુખ્ય પેઢી. અને આ મુખ્ય પેઢી દ્વારા જ કિંમતનું નેતૃત્વ થાય છે. એક તો આ મુખ્ય પેઢી દ્વારા થઈ શકે, અથવા તો જે તત્કાલીન કિંમત હોય ને, કે જે અત્યારે કાપડની પાંચસો રૂપિયા કિંમત હાલી રહી છે, તો એ જ કિંમત ચાલતી રહેશે, બરોબર ને? બધા જ કિંમત, બધી જ દુકાનો આ કિંમતને જ અનુકરણ કરશે, બરોબર ને? તો લક્ષણો, એક તો કિંમત નેતૃત્વ કેના દ્વારા? એક તો મુખ્ય પેઢી દ્વારા કે જે સૌથી વધુ ઉત્પાદન કરતી હશે તે જ કિંમત નક્કી કરશે, ને કાં તો તત્કાલીન કિંમત દ્વારા કે જે તે સમયે જે કિંમત ચાલુ હોય એને જ આપણે ચાલુ રાખવાની, બરોબર ને? પછી કિંમત દ્રઢતા અને ખાંચાવાળી માંગ, એનું લક્ષણ કિંમત દ્રઢતા અને ખાંચાવાળી માંગ સૌથી ઇમ્પોર્ટન્ટ, બરોબર ને? હવે કોને કહીશું ખાંચાવાળી માંગ? અને પહેલાં તો કિંમત દ્રઢતા એટલે શું?
કિંમત દ્રઢતા એટલે શું? બરોબર ને? સમજજો અહીંયા. કિંમત દ્રઢતા એટલે કે કિંમત સ્થિર અહીંયા રહે છે. કેવી રહે છે? કિંમત સ્થિર રહે છે. કિંમતમાં નથી વધારો થતો કે નથી ઘટાડો થતો, કિંમતમાં કોઈ પણ જાતનો ફેરફાર થતો નથી. શું કામ? કેમ કે અહીંયા ખાંચાવાળી માંગ જોવા મળે છે. હવે અહીંયા ધ્યાનથી સમજજો. કોઈ એક આ બરોબર ને, અહીંયા એક બજાર છે, ધ્યાનથી સમજજો. અહીંયા મુખ્ય પેઢી, અહીંયા અલ્પ હસ્તક ઈજારો છે, બરોબર ને? અલ્પ હસ્તક ઈજારો છે, ધ્યાનથી સમજજો. હવે સપોઝ કે કોઈ વસ્તુ છે, હવે સિમ્પલ આપણે સમજી જઈએ, કોઈ એક વસ્તુ છે, અહીંયા દસ રૂપિયામાં મળે છે, અહીંયા દસ રૂપિયામાં મળે છે, અહીંયા દસ રૂપિયામાં મળે છે, બરોબર ને? દરેકના ગ્રાહકો નક્કી છે, કેમ કે બધે દરેક જગ્યાએ સરખી મળે છે. અમુક ગ્રાહકો અહીંયા કન જાય છે, આ ગ્રાહકો અહીંયા કન જાય છે, આ ગ્રાહકો અહીંયા કન જાય છે. ધારો કે કોઈ એક પેઢી એવું વિચારે કે હું કિંમત વધારીને પંદર રૂપિયા કરી નાખું. શું કહે છે કે ધારો કે કોઈ એક પેઢી એવું વિચારે કે હું કિંમત વધારી અને પંદર રૂપિયા કરી નાખું. આણે કરી નાખી પંદર રૂપિયા, બરોબર? આણે પંદર રૂપિયા કરી નાખી, એના જે ગ્રાહકો છે ને એ હાલ્યા જશે બીજી જે પેઢી હતી ને, બીજી દુકાનો હતી ને, એના કને હાલ્યા જશે. તો આની આને નુકસાન થશે, આ આ પેઢીને, આ દુકાન નુકસાન થશે. એટલે કિંમતમાં વધારો કરશે નહીં. કિંમત વધારો શું કામ ન કર્યો? કેમ કે જો એણે કિંમત વધારો કર્યો તો ગ્રાહકોને ખબર કે બાજુની બે દુકાનો છે, બીજી બે દુકાનો છે, ત્યાં કને દસ રૂપિયા મળે છે, તો કિંમત વધશે નહીં, બરોબર ને? હવે સપોઝ કે એણે એવું વિચાર્યું કે કિંમત આપણે ઘટાડી નાખીએ, દસમાંથી પાંચ કરી નાખીએ તો તો બધા મારી પાસે જ આવશે. શું કરશે? ધારો કે એણે કિંમત ઘટાડો કરી નાખ્યો કે ભાઈ પાંચ કરી નાખીએ, તો આ બધા જે ગ્રાહકો છે એના કારણે આવવા લાગશે, બરોબર ને? આ ગ્રાહકો છે એના કારણે આવવા લાગશે. તો આ બે પેઢી વળી વિચારશે કે ભાઈ એણે તો કિંમત ઘટાડી નાખી, બધા ગ્રાહકો તો એના કારણે હાલ્યા ગયા. તો એણે વળી પાછું શું કર્યું? એમણે પણ કિંમતમાં ઘટાડો કરી નાખ્યો. એટલે કે પહેલાં દસ રૂપિયામાં બધાને લાભ હતો, પણ હવે બધાએ પાંચ રૂપિયા કરી નાખ્યો, એટલે સંપૂર્ણ રીતે ખોટ થઈ, બધાને નુકસાન થાય છે. એટલે કિંમતમાં ઘટાડો કરશે નહીં. નથી કિંમતમાં વધારી કરી શકાતો કે નથી કિંમતમાં ઘટાડો કરી શકાતો. એટલા માટે અહીંયા કિંમત દ્રઢતા જોવા મળે છે, કિંમતમાં સ્થિરતા જોવા મળે છે. એ લાંબા ગાળે કિંમતમાં કોઈ પણ વધારો કે ઘટાડો જોઈ શકાતો નથી. એટલા માટે અહીંયા ખાંચાવાળી માંગ હવે શું કહે છે, બરોબર ને? અહીંયા એની માંગ સ્થિર છે. જો કિંમત વધે વધશે ને, જો કિંમતમાં વધારો થશે તો માંગ કેવી થઈ જશે?
મૂલ્ય વધુ સાપેક્ષ થઈ જશે. વધુ મૂલ્ય સાપેક્ષ એટલે શું? કે થોડોક પણ આપણે કિંમતમાં વધારો કર્યો ને, અહીંયાથી ખાલી આપણે આટલી સુધી કિંમત લઈ ગયા ને, તો માંગમાં બહુ, આટલે સુધી માંગ હતી તો બહુ મોટા પ્રમાણમાં ઘટાડો થઈ જાય છે. આપણે થોડીક કિંમત વધારી, સપોઝ કે આપણે થોડોક પણ કિંમતમાં વધારો કર્યો તો માંગમાં બહુ મોટા પ્રમાણમાં ઘટાડો થાય છે. આપણે કિંમત સમજો, કિંમતમાં થોડોક વધારો કર્યો ને, ઓપ્સ પેન ક્રેક, કિંમતમાં થોડોક વધારો કર્યો ને તો માંગ બહુ જ ઘટી જાય છે, બહુ મોટા પ્રમાણમાં ઘટી જાય છે. તો આપણે પછી એક ખાંચા, અહીંયા ખાંચો આવી જાય છે. અહીંયા મૂલ્ય સાપેક્ષ છે એટલે કે થોડો ઘણો પણ ફેરફાર કરતાં બહુ મોટા પ્રમાણમાં ફેરફાર થાય છે. કિંમતમાં આપણે થોડોક વધારો કર્યો તો માંગમાં બહુ જ મોટો ઘટાડો થઈ જાય છે, તેનાથી આપણે નુકસાન થાય છે. તો તો આપણે જો આવી રીતે જ માંગ હતી ને, મૂલ્ય સાપેક્ષ જો હોય ને, વધુ મૂલ્ય સાપેક્ષ, તો આપણે હજી પણ થોડું ઘણું કિંમતમાં ઘટાડો કરતાં આપણે માંગમાં વધુ વધારો કરી શકીએ છીએ. પણ અહીંયા ખાંચો જોવા મળે છે. અહીંયા એક બિંદુ પછી માંગ એ કેવી થઈ જાય છે? માંગ રેખા એ વધુ મૂલ્ય અનપેક્ષ થઈ જાય છે. મૂલ્ય અનપેક્ષ એટલે શું? કે કિંમતમાં એને આટલો મોટો ઘટાડો કર્યો ને છતાં પણ માંગમાં તો કેટલું અહીંથી કરી ને આટલો જ વધારો થાય છે, આટલો જ વધારો થાય છે. અહીંથી લઈને આટલો જ્યારે આપણે કિંમતમાં ઘટાડો કરી નાખ્યો, પ્રાઇસમાં આપણે શું કર્યો? ઘટાડો કર્યો, ત્યારે માંગ કેટલી વધે છે? એમથી લઈને ડી સુધી આટલી જ. એટલે કે આપણે આટલી બધી માંગ ઘટાડી છતાં પણ આપણા ગ્રાહકીમાં કોઈ પણ વધારો થયો નથી, આપણી માંગમાં કોઈ વધારો થયો નથી, તો પછી વસ્તુની કિંમત ઘટાડવાનો કોઈ મતલબ નથી, બરાબર ને? તો વસ્તુની કિંમત નથી ઘટી શકતી અને વસ્તુની કિંમત વધારી છતાં પણ આપણી ખાસ તો એ કંઈ ગ્રાહકો વધારે વધ્યા નથી, એટલે વધારો નથી થઈ શકતો. એટલે અહીંયા માંગ કેવી જોવા મળે છે? ખાંચાવાળી. અહીંયા ખાંચો જોવા મળે છે, કેમ કે ખાંચાથી ઉપરની સાઈડ જોઈએ તો માંગ રેખા છે ને એ વધુ મૂલ્ય સાપેક્ષ છે, જ્યારે ખાંચથી નીચે જોઈએ ને તો વધુ મૂલ્ય અનપેક્ષ છે. મૂલ્ય સાપેક્ષ એટલે શું? કે મૂલ્યમાં આપણે ગમે એટલો થોડો ઘણો પણ ફેરફાર કરીએ તો વધુ ફેરફાર થઈ જાય છે. અગર કિંમત વધારીએ તો માંગ વધુ ઘટી જાય છે અને કિંમત ઘટાડીએ તો માંગ વધી જાય છે, બરાબર ને? અહીંયા ખાંચો જોવા મળે છે. આનાથી આપણે જો કિંમત ઓછી રાખશું તો આપણને કાંઈ ફરક થતો નથી, અને જો આનાથી કિંમત વધારે રાખીએ છીએ તો ગ્રાહકો ખૂબ ઘટી જાય છે. એટલા માટે અલ્પહસ્તક ઇજારામાં ખાંચાવાળી માંગ જોવા મળે છે, બરોબર ને? જ્યાં પછી ત્યાં કિંમતનું નેતૃત્વ પણ જોવા મળે છે અને ત્યાં મુખ્ય પેઢી દ્વારા અથવા તો તત્કાલીન જે કિંમત છે તેના દ્વારા કિંમતનું નિર્ધારણ કરવામાં આવે છે. ઓકે, આટલું છે આજે આપણે ભણ્યા હરિફાઈ, ઈજારો અને અલ્પહસ્તક ઈજારો. ઓકે, મળી છે નેક્સ્ટ વિડીયોમાં.